મિત્રો, હું આવી ગયો છું સેક્ટર વનના ગાર્ડન આગળ અને અહીંયા આગળ હાથલાનો જ્યુસ. તો તમે હાથલાનો જ્યુસ અહીંયા સવારે કેટલા વાગ્યાથી વેચો છો? ના ના ના,
સવારે છ થી આપણે અગિયાર વાગ્યા સુધી હાથલા વેચીએ છીએ.
આ ફીંડલાના ફાયદા શું?
હાથલાનું ફાયદા ઘણા છે, જેમ કે લોહી શુદ્ધ બનાવવું, લોહી બનાવવા માટેનું છે, જેમને બી ટ્વેલ્વની કાંઈક ખામી હોય તેના માટે છે. ડાયાબિટીસ કંટ્રોલમાં રાખે, બીપી કંટ્રોલમાં રાખે છે. લોહી કોકને પતલું હોય તો એને છે ને આપણે કંટ્રોલમાં રાખે, વ્યવસ્થિત બનાવી દે. જાડું હોય તો એને થોડુંક લેવલમાં પાછું લાવે, એના માટે છે હાથલાનું જ્યુસ. અને એકદમ શુદ્ધ અને ઓર્ગેનાઇઝ નેચરલ જ આવે છે, આમાં કાંઈ પણ જાતનું મિલાવટ નથી આ રહેતી.
તો મિત્રો, રોજ સવારે એક અડધો ગ્લાસ તમે આ ફીંડલાના જ્યુસ તમે પી જાઓ તો તમે એકદમ હેલ્ધી થઈ જાઓ છો. લોહીની કોઈ ઉણપ રહેતી નથી અને આ ફીંડલાનો જ્યુસ પીવાથી કેન્સર, કેલ્શિયમની ઉણપ અને બીજા ઘણા બધા રોગની થી દૂર રહી શકાય છે. તો આ થઈ ગયો છે આપણો એક ગ્લાસ તૈયાર. એટલો બી ખરાબ ટેસ્ટ નથી કે ના મજા આવે. ટેસ્ટ માટે ના જોતા પણ પીજો એકવાર, શરીર માટે બહુ ફાયદારૂપ છે. હમ ફિંડલા, હાથલા, થોર એ ઘણા બધા અલગ અલગ નામથી ઓળખાય છે. તમારા ત્યાં કયું નામથી ઓળખાય છે એ જરૂર કમેન્ટ કરજો. અહીં Gandhinagar માં કોઈ ઘરે બેઠા જોતો હોય તો મળી જાય કંઈ?
જી હા, ઘરે બેઠા પણ મળી જશે. આ નંબર પર ફોન કરશે ને મને બોર્ડમાં, તો એમને ઘરે પણ ડિલિવરી મળી જશે. આપણે અડધો લીટર લીટર જે બી જોતું હોય તે.
અને રોજ ઘરે પીવા માટે આપણી બોટલ પણ થઈ ગઈ છે તૈયાર. રોજ સવારે એક અડધો ગ્લાસમાં કાઢીને પાણી મિક્સ કરીને સવારે પીશું.